ગુજરાતી પંચાંગ અનુસાર તારીખ 25 સપ્ટેમ્બરને બુધવારના રોજ વિક્રમ સંવત 2080ના ભાદરવા માસના વદ પક્ષની આઠમ તિથિ છે. સાથે જ બુધવારે ગ્રહો અને નક્ષત્રો વરિયાન નામનો યોગ બનાવી રહ્યા છે. ત્યારે આ ગ્રહો અને નક્ષત્રોની અસર તમારી રાશિ પર થવાથી રાશિફળ અનુસાર તમારો બુધવારનો દિવસ કેવો રહેશે તે જાણીએ. મેષ રાશિના નોકરિયાત લોકોનું સ્થાન બદલાવાની સંભાવના છે. વૃષભ રાશિના જાતકોને પ્રગતિની તકો મળશે. મિથુન રાશિના જાતકોના ઘરમાં સુખ શાંતિ રહેશે. કર્ક રાશિના જાતકોને આજે કોઈ સારા સમાચાર મળી શકે છે. સિંહ રાશિના જાતકોને બાકી નીકળતા પૈસા પરત મળી શકે. કન્યા રાશિના જાતકોના ઘરમાં વ્યવસ્થિત અને અનુશાસિત વાતાવરણ રહેશે. તુલા રાશિના જાતકોને ગ્રહો નક્ષત્રોનો સહયોગ મળશે. વૃશ્ચિક રાશિના જાતકોના આવકની સાથે ખર્ચા પણ વધશે. ધન રાશિના જાતકોની નજીકના સંબંધી સાથે ચાલી રહેલી કોઈ પણ ગેરસમજ દૂર થશે. મકર રાશિના જાતકોને સ્કિન ઇન્ફેક્શન જેવી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે. કુંભ રાશિના જાતકોની આર્થિક સ્થિતિ સારી થશે અને મીન રાશિના જાતકો માટે આવકના નવા સ્ત્રોત ઊભા થશે.